હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. આજે આપણે બનાવીશું ગુણોથી ભરપૂર અને એકદમ ટેસ્ટી સરગવાનું શાક. તો ચાલો બનાવીએ. સરગવાનું શાક બનાવવા માટે અહીં મેં ત્રણ સિંગ જેટલી સિંગો લીધી છે. એને મેં મીડિયમ સાઇઝમાં કટકા કરી લીધા છે. આમ કમસે કમ વીસથી પચીસ કટકા થયા હશે મારે. તો આવી રીતના આપણે એના કટકા કરી લેવાના છે. હવે આને આપણે આગળની પ્રોસેસ કરીશું. કઢાઈમાં એક ચમચા જેટલું તેલ લઈશું આપણે. એમાં અડધી ચમચી આપણે હળદર અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. બધાને આમ મિક્સ કરી દઈશું તેલમાં અને એમાં આપણે આ શીંગો નાખી દઈશું. સરગવા સિંગને આપણે થોડી ફ્રાય કરી લેવાની છે, જેથી એમાં એની મીઠાશ રહે અને ખાવામાં ટેસ્ટી લાગે આપણને. એકથી બે મિનિટ સુધી આપણે એને ફ્રાય કરવાની છે. લગભગ એકથી બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. આપણી સિંગ લગભગ થોડી ચડી ગઈ છે. હવે એમાં આપણે વન ફોર્થ કપ જેટલું પાણી સ્પ્રિંકલ કરશું. અને ગેસની ફ્લેમ સ્લો રાખીને એને ઢાંકીને આપણે એને ચડવા દઈશું. આ મેઇન પ્રોસેસ છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને બેથી ત્રણ મિનિટ સુધી એને ચડવા દેવાની છે, જેથી એમાં તેની મીઠાશ પણ આવી રહેશે અને સરગવો આપણો ચડી પણ જશે. આપણી સરગવો ચડે ત્યાં સુધી આપણે મસાલામાં નાખવાની ગ્રેવી તૈયાર કરી દઈશું. એના માટે અહીં મેં બે ચમચી જેટલા શેકેલા શિંગદાણા લીધા છે, જેના ફોતરા કાઢીને મેં લીધા છે, અને બે ચમચી જેટલા સફેદ તલ લીધા છે. તો છે ને એકદમ સહેલુંમાં બે ચમચી જેવા શિંગદાણા અને બે ચમચી જેટલા તલ. હવે આમાં થોડું બાઇન્ડિંગ માટે આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ મેં લીધો છે અને થોડુંક વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરીને આપણે આની પેસ્ટ બનાવી લઈશું. તો આપણી ક્રીમી અને એકદમ રીચ પેસ્ટ તૈયાર છે. ઢાબામાં, રેસ્ટોરન્ટમાં બધે આ પેસ્ટ વપરાય છે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. આપણી શીંગો સરસ બફાઈ ગઈ છે. આપણે ચેક કરીને જોઈ લઈશું. તો સરસ ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને કાઢી લઈશું. હવે એ જ પેનમાં આપણે ચાર ચમચા તેલ ઉમેરશું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. એક ચમચી જેટલું જીરું અને ચપટી હિંગ ઉમેરશું. ઢાબા સ્ટાઇલ શાક બનાવવા માટે અહીં મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, ઝીણી સમારેલી. એને આપણે સાતરી લઈશું. એક ચમચી લસણ આદુની પેસ્ટ, અડધી ચમચી મરચાંની પેસ્ટ, એને આપણે થોડું સાતળી લેવાનું છે. લીલા મરચાંની પેસ્ટ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી કરી શકો છો. આપણે બહુ આ ડુંગળીને એવું નથી સાતળવાનું, ખાલી ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી જ સાતળવાનું છે. તો આપણી ડુંગળી ગુલાબી કલરની થઈ ગઈ છે. તો હવે આપણે એમાં મસાલા ઉમેરશું. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને શાકનો કલર એકદમ મસ્ત ના આવે એટલે મેં મેં અહીંયા કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, જેનાથી એનો કલર ખૂબ જ સરસ આવશે. અને સ્વાદ અનુસાર આપણે થોડું મીઠું ઉમેરશું અને બધું બરાબર મિક્સ કરશું. મસાલો આપણે સરસ શેકાય અને દાજે નહીં એના પાણી એડ કર્યા પછી આપણે એને હલાવતા રહેવાનું છે, એટલે આપણો મસાલો થોડો શેકાઈ જાય અને એની સરસ સુગંધ આવે. હવે આપણો મસાલો શેકાઈ ગયો છે. હવે એમાં આપણે એક કપ જેટલા મેં ટામેટાના ટુકડા લીધા છે એ એડ કરશું અને એને પણ થોડા શેકી લઈશું. બેથી પાંચ મિનિટ સુધી આવી રીતના હલાવતા રહેવાથી ટામેટાં સરસ આપણા શેકાઈ જશે અંદર. હવે તમે જોઈ શકો છો આપણા ટામેટાં સરસ અંદર ઓગળી ગયા છે. હવે એમાં આપણે જે પેલી પેસ્ટ બનાવી હતી સફેદ એ એડ કરશું અને આને ચણાનો લોટ ઉમેર્યો છે એટલે ફટાફટ હલાવતું રહેવાનું છે આને, જેથી નીચે ચોંટી ના જાય. તો કેવું એકદમ ક્રીમી ટેક્સચર તૈયાર થયું છે આપણું. એકવાર તમે આ રીતથી જરૂરથી બનાવજો. જે સરગવો નહીં ખાતું હોય ને એ પણ ખાતું થઈ જશે, એ રોજ બનાવવાનું કહેશે, ખૂબ જ ટેસ્ટી બને છે. પંજાબી શાકને પણ એક બાજુ બેસાડી દે એવું આ એકદમ ટેસ્ટી શાક બને છે. હવે આપણે આમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરશું અને બધું હલાવીને મિક્સ કરશું. હવે આપણી ગ્રેવી સરસ ચડી જાય એટલે આપણે એને ઢાંકીને પાંચથી સાત મિનિટ રહેવા દેવાની છે.
આપણે ઢાંકીને એને પાંચથી સાત મિનિટ થવા દઈશું, જેથી આપણી આ ગ્રેવી સરસ ચડીને તૈયાર થઈ જાય. હવે આપણે જોઈ લઈશું તો આપણી ગ્રેવી સરસ તૈયાર છે. આજુબાજુ તમે જોઈ શકો છો તેલ પણ છૂટું પડી ગયું છે. હવે એને આપણે બરાબર મિક્સ કરી દઈશું અને એમાં આપણે પેલી સરગવોની સિંગ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરશું. તો છે ને એકદમ સહેલી રીત, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું શાક આપણું તૈયાર છે. છેલ્લે આપણે એમાં એક ચમચી જેટલો ગોળ ઉમેરશું, એક નાના લીંબુનો રસ એડ કરશું, હલાવીને બધું મિક્સ કરી દઈશું આપણે. અને છેલ્લે અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું. ગરમ મસાલો એડ કરવાથી એની સુગંધ ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટ પણ સરસ આવે છે. બરાબર મિક્સ કરી દઈશું અને આને આપણે એકથી બે મિનિટ સુધી આમ રહેવા દઈશું. તો તૈયાર છે આપણું સરગવાનું શાક. હવે એમાં આપણે છેલ્લે ધાણા ઉમેરી દઈશું અને એને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. છે ને જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તો તમે એકવાર જરૂરથી બનાવજો. અને સરગવો સ્વાદમાં અને ગુણોમાં ખૂબ જ ભરપૂર છે, તો તમે એને ખાવો એ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો તમે જરૂરથી એકવાર બનાવજો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારા રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે મારા બેલ આઇકન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.